નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જૂની પેન્શન યોજનાને લઈ અને ગુજરાતના શિક્ષણ મંત્રી દ્વારા મિત્રો ખૂબ જ અગત્યની જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે વિગતવાર જાણીશું. આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો, સરકારે 1 જાન્યુઆરી 2005 પછી જે શિક્ષકો ભરતી થયા છે અથવા તો ગુજરાત સરકારના કર્મચારીઓ જે ભરતી થયા છે, તમામને પેન્શન બંધ કરી જૂની સ્કીમ અને નવી પેન્શન યોજના આપવામાં આવી છે. આનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ગુજરાતમાં પણ ચાલી રહ્યો છે. પરંતુ આ સમાચારો વચ્ચે મિત્રો હાલ ગુજરાત શિક્ષણ મંત્રીનું એક ખૂબ જ મોટું અપડેટ આવી રહ્યું છે અને ગુજરાતના શિક્ષણ મંત્રી જે છે તે જૂની પેન્શન સ્કીમને લઈ અને ખૂબ જ મોટી વાત કહી દીધી છે. તો શું છે આ વાત, જાણીએ આજના વિડીયોમાં. આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જ મિત્રો સરકારી પરિપત્રો અને ગુજરાત સરકારની વર્ગ 3-4ની ભરતીઓ માટેના જે જનરલ નોલેજને લગતા વિડીયો છે તે તમને અમારા ચેનલ પરથી સરળતાથી મળી જાય. તો મિત્રો, ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે ફરી જૂની પેન્શન યોજના લાવવાનો જે છે તે વાયદો કર્યો છે અને કહ્યું છે કે રામ મંદિરની જેમ ભાજપ સરકાર ચોક્કસથી જૂની પેન્શન યોજના લાગુ કરશે. મિત્રો, જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરવામાં મામલે શિક્ષણ મંત્રીનું નિવેદન, ભાજપ સરકાર જ રામ મંદિરની જેમ જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરશે. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે 1 જાન્યુઆરી 2005 પછી જે ભરતી થયેલા ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ, શિક્ષકો બધાને જે છે તે NPS એટલે કે નેશનલ પેન્શન સ્કીમ આપવામાં આવી છે, જે માર્કેટ લિંક છે અને તેમાં ખૂબ જ ઓછું પેન્શન મળવાપાત્ર છે. જ્યારે 1 જાન્યુઆરી 2005 પહેલાના જે શિક્ષકો અથવા કર્મચારી અત્યારે રિટાયર થાય છે તેમને જૂની પેન્શન યોજનાનો લાભ મળે છે. મિત્રો, ભારત સરકારની વાત કરીએ તો ભારત સરકારમાં હાલ કાર્યરત જે કર્મચારીઓ છે તે 47 લાખથી વધારે છે અને પેન્શનર્સ જે છે તે 68 લાખ કરતા વધારે પેન્શનર્સ છે મિત્રો. એટલે મિત્રો, જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરવા માટે શિક્ષણ મંત્રીએ ફરીથી નિવેદન આપ્યું છે કે ભારત સરકાર જેમ રામ મંદિર બનાવવા માટે કટિબદ્ધ હતું અને રામ મંદિર બનાવ્યું છે, તેમ જૂની પેન્શન યોજના પણ મિત્રો જે છે તે ભાજપ સરકાર લાગુ કરશે. સાબરકાંઠામાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું નિવેદન, જૂની પેન્શન વ્યવસ્થા આગામી સમયમાં થશે લાગુ, ભાજપ સરકાર જ ફરી કરશે જૂની પ્રણાલીને જાગૃત. જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરવા થઈ રહ્યા છે આંદોલનો, શિક્ષણ જગત સહિત સરકારી કર્મચારીઓ કરી રહ્યા છે માંગ. આપ સૌ જાણો છો તે પ્રમાણે તાજેતરમાં જ અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મિત્રો આગામી તારીખ 8થી 11 જાન્યુઆરી દરમિયાન દિલ્હીમાં રિલે હંગર સ્ટ્રાઇકનું આયોજન કરવામાં આવ્યું છે અને પ્રતિક ઉપવાસો કરી અને સરકાર સામે અત્યારે હાલ બાયો ચડાવી રહ્યા છે શિક્ષકો. તો શિક્ષકોની જે અત્યારે હાલ વ્યવસ્થા છે તેમાં ખૂબ જ અગત્યના ન્યૂઝ મળી રહ્યા છે કે જૂની પેન્શન યોજનાને લઈને ફરી એકવાર રાજ્યના શિક્ષણ મંત્રી નિવેદન આપ્યું છે. વાત જાણીએ એમ છે કે સાબરકાંઠામાં શિક્ષણ મંત્રી કુબેરસિંહ ડિંડોરે કહ્યું હતું કે જૂની પેન્શન વ્યવસ્થા આગામી સમયમાં લાગુ થશે. આ સાથે તેમણે કહ્યું હતું કે ભાજપ સરકાર જ ફરી જૂની પ્રણાલીને જાગૃત કરશે. નોંધનીય છે કે જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરવા આંદોલન થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે શિક્ષણ મંત્રી આપેલ નિવેદનને લઈ અને કર્મચારીઓમાં એક આશા જાગી છે.
રાજ્ય સહિત દેશના અનેક રાજ્યોમાં જૂની પેન્શન યોજનાને લઈ આંદોલનો વચ્ચે હવે ગુજરાતના શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના એક કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે ભાજપ સરકાર જ રામ મંદિરની જેમ જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરશે. મહત્વનું છે કે શિક્ષણ મંત્રીના આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે શિક્ષણ જગત સહિત ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. તો મિત્રો, જૂની પેન્શન યોજનાની રાહ જોઈને બેઠેલા તમામ શિક્ષકો અને કર્મચારીઓ માટે આ એક આશાનું કિરણ છે કે આજે ગઈકાલે મિત્રો ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જૂની પેન્શન યોજનાને લાગુ કરવાને લઈ અને ખૂબ જ મોટી વાત કહી છે કે સરકાર જે છે તેના વિશે વિચારણા કરી રહી છે અને ટૂંક સમયમાં જે છે તે મિત્રો જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે. આશા રાખીશું કે આ વિડીયો આપણને ગમ્યો હોય તો આપ આપના કલીગ મિત્રો સાથે શેર કરશો તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.